આજે તમારી ફરમાઈશ પર સાવલીથી ખૂબ જ નજદીક આવેલા રાકેશ ફટાકડા સ્ટોરમાં આવી ગયા છે. રાકેશ ફટાકડા સ્ટોર તો ખાલી નામ જ છે, બાકી છે ફટાકડાનો આખો મોલ. ચાલો તમને બતાવીએ. વડોદરાથી હાઈવે રોડ આવે છે, સાવલી તરફ જાય છે સીધો. આ બાજુ સીધા સાવલી પહોંચી જશો, ચાર કિલોમીટર બાકી રહે છે. એનાથી પહેલાં રાકેશ સ્ટોર આવી રીતે મળી જશે. અહીંયા અંદર જવાનું છે. ટ્રાફિક જામ છે, જોઈ લો, ટ્રાફિક જામ છે, જોઈ લો. આગળ ટ્રક ઊભો છે બિલકુલ ન્યૂ સ્ટોક સાથે અને આ બધા અંદર ફટાકડા ખરીદવા માટે લાઈન પડેલી. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો, આ ટુ વ્હીલરનું પાર્કિંગ છે. ફટાકડા ખરીદવા માટે રાકેશ ફટાકડામાં આવ્યા છે. અને બીજી વસ્તુ તમને બતાવું, મારી પાછળની સાઈડ પર આ બાજુ જે તમે જોઈ રહ્યા છો, આ બધું ફોર વ્હીલર માટેનું પાર્કિંગ છે અને આ બાજુ ફટાકડાનો મોલ છે. અહીંયાથી એન્ટ્રી છે અને આ બાજુથી એક્ઝિટ. આપણે જઈએ છીએ અંદર રાકેશ ફટાકડા સ્ટોરમાં અને આપણા ફોલોવર્સ અહીંયા મળી ગયા છે, જે સંગીતાબેન જોડે વાત કરી રહ્યા છે. બધા જ ફટાકડા પ્રાઇઝની સાથે બતાવીશ. વિડીયો શેર કરજો અને દિવાળીના સ્પેશિયલ ફટાકડા ખરીદવા રાકેશ ફટાકડા સ્ટોર પર છે. એન્ટ્રી જોઈ લો. દિવાળીના ફટાકડાનું વેચાણ નવરાત્રિથી શરૂ થાય છે અને અહીંયા આખો મોલ છે અંદરની સાઈડ. હવે તો આ છે ફટાકડાનો મોલ, જોઈ લો. બધા જ લોકો અહીંયા ફટાકડા ખરીદવા આવ્યા છે. આ ભીડ જુઓ. જો કલરિંગ તારામંડળ છે, આમાં નેવું રૂપિયામાં એક બોક્સ આવશે, પણ એકસો એંસી રૂપિયામાં પાંચ બોક્સ પાંચ બોક્સ તમને મળી જશે. આ કોટી છે, બસો વીસ રૂપિયામાં આખું બોક્સ આવી જશે દસ નંગનું. અહીંયા જો બધું આખું નવું કલેક્શન લાગેલું છે. અલગ અલગ બધી નવી ફેન્સી ફટાકડાની આઇટમો ખૂબ જ રિઝનેબલ, એટલે કે ફેક્ટરી ભાવ પર અહીંયા મળી જાય છે. આખા મોલની અંદર તમને ભીડ બતાવી છે. જો બધા જ લોકો ફટાકડા ખરીદવા માટે આવ્યા છે અને બધું જ હોલસેલ ભાવે તમને અહીંયા ફટાકડા મળી જશે, નાના મોટા. રેગ્યુલર કોઠી છે, બધામાં દસ દસ નંગ આવશે. આ એકસો પચાસ રૂપિયાનું બોક્સ છે, જોઈ લો, આ રીતે આવશે. અને આની અંદર છે ને રેગ્યુલર જે મેં તમને કલરિંગ કોઠી બતાવી ને, એમાં આ ક્રેકલિંગ કોઠી છે. આ ત્રણસો દસ દસ રૂપિયાનું બોક્સ છે, જોઈ લો. એ માર્કેટમાં ખૂબ જ મોંઘા એવા આ ફટાકડા છે. તમને અહીંયા ફ્રેશ, એ પણ કંપની પેક અને બિલકુલ ફ્રેશ ફટાકડા મળી જશે. આ ત્રણસો દસ રૂપિયામાં દસ નંગ આવી જશે. જો કોઠી બિલકુલ ન્યૂ આવી ગઈ છે. આ પાંચસો ને એંસી રૂપિયામાં આવશે, દસ પીસ, પાંચસો એંસી. જો આખો નવો સ્ટોક છે અહીંયા. આમાં કલરિંગ આવશે. જો નવી નવી કોઠીઓ આવી ગઈ છે, જોઈ લો. એકસો એંસી રૂપિયામાં આમાં બે પીસ કોઠી આવશે. આમાં બિલકુલ ન્યૂ સ્ટોક છે, જોઈ લો. આ નવું માર્કેટમાં આવ્યું છે. નવા નવા જે ફેન્સી ફટાકડા આવ્યા છે, આ બસો ને દસ રૂપિયાની અંદર તમને મળશે. આની અંદર પણ દસ પીસ છે, જોઈ લો, બરાબર. આની અંદર તમને ચાર પીસ, આમાં બે પીસ ગન આવશે, બસો ને દસ રૂપિયામાં છે. જો આવી રીતના બધા ફેન્સી નવા નવા ફટાકડાનું કલેક્શન છે. આમાં બે કોઠી આવશે એકસો ને એંસી રૂપિયાની અંદર. જો બાકી તમે મોલની અંદર જોઈ રહ્યા છો, બધું બહુ કલેક્શન છે, બધું બહુ તમને નવા નવા ફટાકડાની રેન્જ આખી મળી જશે અહીંયા. મંડળની આખી રેન્જ છે અહીંયા, જોઈ લો. આ એકસો ને એંસી રૂપિયામાં આવી રીતે દસ પીસ આવશે. આમાં અલગ અલગ કલર્સ અને અલગ અલગ તમને પેટર્નો બધી મળી જશે. તારામંડળ લાવ્યો છું, રેગ્યુલર તારામંડળ છે, દસ બોક્સ આવશે પંચોતેર રૂપિયાની અંદર. જોઈ લો, આ રેગ્યુલર તારામંડળ છે અને હેવી તારામંડળ છે, પંચોતેર રૂપિયાની અંદર પાંચનું બોક્સ આવશે. આવી રીતે જોઈ લો, આવી રીતે બધું તારામંડળની ઘણી બધી એવી રેન્જ છે ભાઈ, જબરજસ્ત એવી ભીડ છે. જો આમાં કલરિંગ તારામંડળ છે, એકસો ને ત્રીસ રૂપિયામાં પાંચ બોક્સ આવશે. જો ભાઈ, ઘણું બધું તારામંડળનું પણ જોરદાર નાનું મોટું બધું જ કલેક્શન તમને મળી જશે અહીંયા. સ્પાઈડરમેન છે, માર્કેટમાં નવા ફેન્સી ફટાકડા આવ્યા છે, એકસો ને એંસી રૂપિયામાં બોક્સ છે તમારી માટે. આ સ્કાય શોટ છે ત્રણસો ને નેવું રૂપિયામાં, જોઈ લો આ રીતનો સ્કાય શોટ આવશે. જે નવા ડક ફેન્સી માર્કેટમાં ચાલે છે એ સાતસો રૂપિયાની અંદર તમને મળવાના છે, જોઈ લો. અને આ બધું જ નવું કલેક્શન, આમાં એન્ડ્રોઈડ ફટાકડા છે, આ બસો ને ચાલીસ રૂપિયામાં આવી જશે. આખી વિશાળ રેન્જ અહીંયા રેકમાં લાગેલી છે, માણસ ઉપર બેસાડ્યો છે, ઉપરથી ગોડાઉનમાંથી તમને નવો ફ્રેશે ફ્રેશ સ્ટોક ઉતારીને આપશે. ત્રણસો રૂપિયાની અંદર આટલો મોટો સ્કાય શોટ તમને આપવાનો છે, જોઈ લો. સોકર્સ નામથી જોરદાર એવું નવું સ્કાય શોટ આવી ગયું છે. સાથે ત્રણસો રૂપિયાની અંદર બિલકુલ ફ્રેશ સ્કાય શોટનું કલેક્શન આવ્યું છે તમારી માટે, જોઈ લો. આ બધું નવું કલેક્શન અહીંયા લાગેલું છે ભાઈ. ત્રણસો, સાતસો, આઠસો, હજાર, બારસો, તમારી જે પણ રેન્જ હશે સ્કાય શોટની વિશાળ રેન્જ રાકેશ ફટાકડામાં તમને મળી જશે. પીકોકમાં લૂમ આવશે, આખી ફટાકડા જે ફૂટે છે એવી રીતના ચારસો રૂપિયાની આ લૂમ છે, જોઈ લો છે ને ભાઈ. આ બધું નવું આવ્યું છે એકસો નેવું રૂપિયા જેવી પ્રાઇસની અંદર. આવા બધા કલરિંગ સ્કાય શોટનું જબરજસ્ત એવું કલેક્શન અહીંયા તમારી માટે લાગેલું છે, જોઈ લો. બધા જ સ્કાય શોટ છે અને જોરદાર એવું કલેક્શન તમને મળી જશે. સોળસો ને પચાસ રૂપિયામાં આ સ્કાય શોટ એક જ પીસ છે, આપી દેવાનો છે. બીજા બધા રેગ્યુલર સ્કાય શોટનું કલેક્શન તમારી માટે આવી રીતે આવશે. આ ત્રણસો ત્રણસો રૂપિયામાં સ્કાય શોટ આવશે. બધો જ નવો સ્ટોક સ્કાય શોટનો ત્રણસો ત્રણસો રૂપિયામાં તમારી માટે એડ થઈ ગયો છે. આ કાર્ટૂનમાંથી હમણાં જ ભરાઈ ગયો છે, જોઈ. તો ત્રણસો રૂપિયામાં ત્રણ સ્કાય શોટનું કલેક્શન મળી જશે. મોટા સ્કાય શોટ હજુ પણ અલગ અલગ છે, જો સોળસો સત્તરસો રૂપિયામાં, આ ત્રણસો પચાસ રૂપિયામાં. આ ક્રેકલિંગ સ્કાય શોટ આવશે, આસમાનમાં જઈને ટર ગોલ્ડનના સિક્કા ઉપરથી પડશે આમ. જો આખો નવો સ્ટોક તમારી માટે ખોલ્યો છે અને ત્રણસો ને વીસ રૂપિયામાં ત્રણ સ્કાય શોટ આવી રીતે બબલ શોટમાં આવશે. બધું જ નવું કલેક્શન સ્કાય શોટનું લાગેલું છે. ઉપર જો મોટા મોટા સ્કાય શોટ છે, આમાં ત્રણ ત્રણ પીસ આવશે. અગિયારસો વીસ અગિયારસો ને વીસ રૂપિયાની પ્રાઇસ છે. એમાં અલગ અલગ બધા નવા કલેક્શન છે. એમાં એક હજાર ત્રીસ રૂપિયામાં પણ છે, જોઈ લો આ રીતે આવશે. અને એમાં આઠસો ને વીસ રૂપિયાની અંદર પણ સ્કાય શોટ છે. આમાં ત્રણ ત્રણ સ્કાય શોટ આવશે, મોટા મોટા સ્કાય શોટનું આખું કલેક્શન આવશે. નવસો ને નેવું રૂપિયાની અંદર આસમાનમાં જઈને ગોલ્ડનના સિતારા તમારી માટે અહીંયા નીકળવાના છે એવા ત્રણ સ્કાય શોટનું કલેક્શન મળી જશે. એમાં પણ જો ઘણું બધું એવું એવરેજ રેન્જમાં આઠસો વીસ રૂપિયા, નવસો ચાલીસ રૂપિયા અને એક હજાર વીસ રૂપિયામાં તમને ત્રણ સ્કાય શોટ એકદમ બિલકુલ ન્યૂ કલેક્શન મળી જશે. અને તુફાન બસો ને ચાલીસ રૂપિયાનો દસ બોમ્બ આવશે આની અંદર. બસો ચાલીસ રૂપિયા લેખે પાંચ પેકેટ, આમાં આખું બારસો પંદરસો રૂપિયાનું પેક આવશે.
નવી હવાઈ આવી ગઈ છે, બસો ને પચાસ રૂપિયા જેવી રેન્જની અંદર મળશે. બધું જ અહીંયા બોમ્બનું કલેક્શન લાગેલું છે. નેવું રૂપિયાથી બોમ્બના બોક્સનું પેકેટ શરૂ થાય છે અને બધું જ આખું કલેક્શન બોમ્બમાં તમને નવું મળી જશે. તારા સુપર બોમ્બનું કલેક્શન લાવ્યા છે તમારી માટે માત્ર બસો ને સાઠ રૂપિયામાં. ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ બિલકુલ ન્યૂ કલેક્શન તમારી માટે સ્ટાન્ડર્ડ કંપનીમાં ફટાકડાનું કલેક્શન છે અહીંયા. આમાં જોઈ લો, તમારી માટે આવી રીતે કલરિંગ કોઠી આવવાની છે. એંસી રૂપિયા પ્રતિ બોક્સમાં ચાર બોક્સનું આખું તમને કલેક્શન મળી જશે. જો આ બધા બિલકુલ ન્યૂ કલેક્શનમાં છે. હજુ પણ ઘણા બધા ફેન્સી ફટાકડા છે, બતાવો. ચકેડીઓની રેન્જ શરૂ થાય છે. આમ તો તમારી માટે છે ને ફક્ત એંસી રૂપિયા જેવી પ્રાઇસથી ચકેડી શરૂ થઈ જાય છે. દસ પીસ આવવાના છે આમાં, જોઈ લો આ રીતે આવશે. આનાથી મોંઘી તમને જોઈએ તો એકસો ને વીસ રૂપિયામાં આ પેકેટ આવશે. આ એકસો સિત્તેરમાં આવશે, એટલે એકસો સિત્તેર પ્રતિનંગમાં તમને જોઈએ આ રીતે આવશે. જો પાંચનું પેક પણ આવશે. આ બધો નવો ચકેડીનો સ્ટોક છે, અહીંયા તમને મળી જશે. ડબલ ધડાકા છે, ચાલીસ રૂપિયામાં આવી રીતે પાંચ પીસનું બંડલ આવે છે. એક બંડલમાં પાંચ અને ચાલીસ રૂપિયા પ્રતિ નંગના હિસાબથી આવી રીતે દસ બંડલનું બોક્સ પણ આવે છે. સિંગલ જોઈએ તો પણ મળી જશે. અને બીજા મોટા તમને છે ને ફટાકડા જે એકદમ પેલું કચરું કચરું ઉડાવે છે ને એવી રીતના ફટાકડા તમને મળી જશે એકસો ને એંસી રૂપિયાની અંદર. આ છેલ્લું જ બોક્સ છે. આ બધી જ વસ્તુઓ વેચાઈ ગઈ છે. જો અહીંયા બધું જ નવું કલેક્શન લાગેલું છે. તમારી ફેવરેટ ચકેડીનું કલેક્શન એક બોક્સની અંદર દસ પીસ આવવાના છે અને સિત્તેર રૂપિયાની અંદર એક બોક્સ પડશે. આમાં પાંચ પીસ આવશે. જો આવી રીતે છે ને, તો એક બોક્સમાં દસ નંગ આવશે અને સિત્તેર રૂપિયામાં તમને એક બોક્સ પડશે. નવું ફેન્સી પેન્સિલનું કલેક્શન તમારી માટે છે. પાંચ નંગનું આવી રીતે બોક્સ આવશે એકસો ને પચાસ રૂપિયાની અંદર, જોઈ લો. અને એના સિવાય આ જે આ જે પેન્સિલ છે ને, આમાં નેવું રૂપિયા પ્રતિ બોક્સના હિસાબથી પાંચ બોક્સનું તમને પેક મળી જશે. આ પેન્સિલ છે, જોઈ લો. બીજી તમને બતાવો, આનાથી પણ મોટી મોટી પેન્સિલો છે. આ બે પેન્સિલનું બોક્સ છે અને આ છે ને તમારી માટે બસો ને દસ રૂપિયાની અંદર આવવાનું છે અને આ એકસો ને ચાલીસ રૂપિયાની અંદર આવશે. આવી ઘણી બધી પેન્સિલનું આખું નવું કલેક્શન તમને અહીંયા મળી જશે. જો પહેલાં મોલમાંથી નીકળી અને આપણે એક પેસેજમાં આવી ગયા છે અને આ બાજુ એક બીજો મોલ છે સામેની સાઈડ, તો અહીંયા પણ તમને બધા જ ફટાકડા મળવાના છે. અને આ વચ્ચેનો પેસેજ છે જે અહીંયા લોકો પોતપોતાનું બધું જ બધા જ ફટાકડા લઈ અને રિલેક્સ કરી રહ્યા છે, જોઈ રહ્યા છે હજુ શું લેવાનું બાકી છે. નાની મોટી બંદૂકોનું કલેક્શન છે. આ પંચ્યાસી રૂપિયામાં છે, આ સાઠ રૂપિયામાં છે, જો અલગ અલગ છે. અને આ બસો પચાસ રૂપિયામાં છે, હેવી છે. આ રીતે બંદૂકો બધી જ મોલની અંદર જે તમને આઇટમો બતાવી એવી જ રીતની બધી જ આઇટમો તમને અહીંયા મળી જશે અને બધા જ લોકો પોતપોતાના ફટાકડાનું કલેક્શન ખરીદી રહ્યા છે. આખા ગોડાઉનની અંદર જોઈ લો, જોરદાર એવા ફટાકડાનો સ્ટોક છે અને લોકોની ભીડ પણ અહીંયા ફટાકડા ખરીદવા આવી ગઈ છે. ફેવરેટ ફટાકડાઓમાંનું કલેક્શન તમને બતાવું છું. આમાં પાંચસો ને પંચાવન છે, એંસી રૂપિયા બોક્સમાં આવશે, જોઈ લો. આ પાંચસો પંચાવન, આ બે નંગ લઈ લીધા છે. જો અને પછી આ છે મિર્ચી, આ પણ બે નંગ લઈ લીધા છે, એકસો દસ રૂપિયા બોક્સમાં આવશે. અને આંધી ઓર તુફાન આપણો ફેવરેટ બોમ્બ છે, જોઈ લો, બસો ને ચાલીસ રૂપિયામાં દસ નંગ. ત્રણ હજાર રૂપિયાના ફટાકડા લીધા છે આ વર્ષે, જોઈ લો આ બધું છે. એક તમને જોરદાર એવો નજારો બતાવું છું કે ફટાકડા લેવા માટે તો આટલી ભીડ છે, પણ ફટાકડાના પૈસા આપવા માટે કેટલી ભીડ છે એ પણ તમને બતાવું છું. ફોલોવર્સ છે જો આ બધા. કેવા કેવા લાગ્યા ફટાકડા? જોરદાર છે ને? પૈસા કેટલા કેટલા થયા? મારે તો ત્રણ હજાર થયા. દસ હજાર થયા? અરે બહુ ઓછું લીધું યાર. ભાઈ બધા ફોલોવર્સે પણ ફટાકડા લઈ લીધા છે ને અમે પણ ઢગલો ફટાકડાનો લઈ લીધો છે. જે સેક્શન છે તમે જોઈ રહ્યા છો, આ બિલિંગ કાઉન્ટર છે. હવે આપણે પણ અહીંયા આવી ગયા છે અને લાઇનમાં કંઈક બેસવું પડશે એવું. ઊભા છે બિલ બનાવવા માટે. અને જો આવી રીતે ફટાકડાની લાઈન પડેલી છે, આમાં નંબર આવશે તારે બિલ બનશે, હે ને? અને આ બિલ કાઉન્ટરવાળા ભાઈ અહીંયા જોઈ લો,
અને બિલ બિલ બની ગયા ને એના પછી પૈસા ભરવાના, પછી
પછી ફટાકડા હાથમાં આવે. આ તો રાકેશ ફટાકડા સ્ટોર. ત્રણ હજાર ને એંસી રૂપિયા, ત્રણ હજાર ને ચાલીસ રૂપિયાનું બિલ થયું છે આ સાલ દિવાળીના ફટાકડા. ત્રણ હજાર ને ચાલીસ રૂપિયાના ફટાકડા લીધા છે. આ રહ્યો થેલો. હવે થોડુંક ઘરે જઈને તમને બતાવીએ કે કેવા કેવા ફટાકડા લીધા છે, હે ને?
હા.
ઓકે,
આને છે ને હું તમને એક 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 ખાલી બીડી બોમ્બનો એ પેકેટ ફોડીને બતાવીશ.
ફોડીને બી બતાવીશ.
હા.
ઓ તારે તો રાકેશ ફટાકડામાંથી આપણે ફટાકડા લઈ આવ્યા છે. જો ત્રણ હજાર ને ચાલીસ રૂપિયાનું આ બિલ છે, જોઈ લો, ત્રણ હજાર ચાલીસ. આ કલરિંગ તારામંડળ એકસો એંસી રૂપિયામાં પાંચ બોક્સ છે, જોયો. પછી આ કોઠી છે એકસો પચાસ રૂપિયામાં, આમાં દસ નંગ આવશે કોઠી, આમાં દસ નંગ કોઠી છે, જોઈ. આ ફ્લાવર પોટ બીગ છે, જો આ રીતે આવશે, આમાં નાની નાની કોઠીઓ આવશે આવી રીતે. ભાઈ આ એકસો પચાસ એકસો વીસ રૂપિયાનું છે. અને આ છે
જયેશનો ફેવરેટ આંધી તુફાન.
બસો ચાલીસ રૂપિયાના આ બોમ્બ આવે છે, બહુ જ મસ્ત બોમ્બ આવે છે આ. બીજી કોઠી છે એકસો વીસ રૂપિયામાં. આ છે પાંચસો પંચાવન, જો પાંચસો પંચાવન એંસી રૂપિયામાં દસ નંગ છે અને બે બોક્સ. અને આ છે આપણા બધાની ફેવરેટ મિર્ચી બોમ્બ એકસો દસ રૂપિયાનું, આ પણ આપણે બે બોક્સ લાયા છે. અને આ છે તારામંડળ એકસો ત્રીસ રૂપિયાની અંદર દસ પેકેટ. આ બીડી બોમ્બ સો રૂપિયાનું એક પેકેટ, અંદર દસ પેકેટ આવે, આવા બે પેકેટ લાયા છે. આ ચકેડી સિત્તેર રૂપિયાની છે અને આવી રીતે આવશે. અને આ પ્રસંગનું ફેવરેટ શું છે, એકસો દસ રૂપિયામાં ઈટુ, આ નવું છે.
હવે હું આવી ગયો છું ફટાકડા ફોડીને.
હા, તો આ બાજુ
હવે જો હું લાવ્યો આટલા બધા ફટાકડા, જો બે શોટ લાવ્યો.
એ બાજુ નહીં દેખાતો, અહીં આવતો રે.
અહીંયા અહીંયા આવતો, અહીંયા
જો હું બે શોટ લાવ્યો,
શું બે શોટ લાવ,
બે શોટ લાવ્યો, જો
અહીંયા આવતો. ના, બે શોટ ના કહેવાય બેટું,
ડબલ ધડાકા.
ડબલ ઢલાકા લાવ્યો.
ડબલ થાય.
હમ
અને જો સ્કાય શોટ,
સ્કાય શોટ છે ત્રણસો પચાસ રૂપિયાનું. જો
આ ટીટુ નીકળતું નહીં કેમ?
આ બસો બસો વીસ રૂપિયાની આ કોઠી ગોલ્ડનમાં નવી આવી છે, જો પાંચ પીસ આવશે બસો રૂપિયામાં.
જો મારું ટીટુ.
આ ટીટુ જાણે શું છે ટીટુ.
આવી રીતનું જો ટી ટુ નીકળ્યું છે કંઈક છે. આ એકસો દસ રૂપિયાનો પીસ છે. આ છે બસો સાઠ રૂપિયાની માટલા કોઠી, જો દસ નંગ.
આ અલગ છે નહીં, આ અલગ છે એવું છે.
નવી વસ્તુઓ છે.
નવી વસ્તુઓ છે.
તો ભાઈ, અમે તો દિવાળીના ફટાકડા રાકેશ રાકેશ ફટાકડા સ્ટોરમાંથી લઈ આવ્યા છે, ત્રણ હજાર ચાલીસ રૂપિયાનું. ભાઈ, તમે આ વર્ષે કેટલા રૂપિયાનું દારૂખાનું લાયા છો? કમેન્ટ બોક્સમાં લખજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જે તે ગરીબ ગુજરાત.